દાહોદ જિલ્લાના નાના બાંડીબાર અને મોટી બાંડીબારનું સંયુક્ત સ્મશાન રોડનું નાળું તૂટ્યું. આ તારીખ વીસ દસ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે આપેલ માહિતી અનુસાર જીવનની અંતિમ યાત્રા એટલે સ્મશાન યાત્રા કહેવામાં આવે છે. આજે ગુજરાતના તમામ ગામડાઓમાં લગભગ સરકાર દ્વારા સ્મશાન ગૃહ પાછળ લાખો રૂપિયા ખર્ચીને સ્મશાન ગૃહ બનાવવામાં આવી રહ્યું છે અને સ્મશાન સુધી પહોંચવા માટે રોડ પણ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે નાની બાંડીબાર અને મોટી બાંડીબાર ગામનું સંયુક્ત સ્મશાન ઘર નાની બાંડીબાર ગામ આવેલું છે અને ત્યાં બંને ગામના લોકો સ્મશાન વિધિની નાની બાંડીબારે કરે છે, પરંતુ ચોમાસાના પૂરમાં સ્મશાન ઘર સુધી જવા માટેનું જે આ નાળું તૂટી ગયું છે અને આજ દિન સુધી રિપેર ન કરવામાં આવતા સ્થાનિક લોકોમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે અને સ્મશાન યાત્રામાં આવતા લોકોને પણ ખૂબ તકલીફ ઊભી થઈ રહી છે. નાની બાંડીબાર તેમજ મોટી બાંડીબારના સરપંચ આ બાબતે કોઈ પણ ધ્યાન ન રાખતા, આ બાબતે ગંભીરતા ન લેવાથી આજ દિન સુધી આ નાળું ઉપર રોડ ઉપર રિપેરિંગનું કામગીરી હાથ ધરવામાં નથી આવી અને ઘણી જગ્યાએ તો સ્મશાન ગૃહમાં ઇલેક્ટ્રિક સગડીથી માંડીને તમામ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે. તો અહીં બંને ગામના સરપંચોની નિષ્ફળતામાં જોવાતી હોય તેવું ગામમાં હાલ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. નાની બાંડીબાર અને મોટી બાંડીબારની વસ્તી આશરે પાંચ હજાર ઉપર હશે તેમ બંને ગામને સ્મશાન પણ અહીં છે અને મોટી બાંડીબાર અમુક ફળિયાના લોકો તેમના પરિવારની સ્મશાન વિધિ માટે ત્રિવેણી સંગમ પર પણ જાય છે. બીજું પણ આવેલું છે ત્યાં, પરંતુ આ સ્મશાન સૌથી જૂનું અને સૌથી વધારે લોકો સ્મશાન વિધિ માટે આ નાની બાંડીબારના સ્મશાન તરફ આવતા હોય છે. ત્યારે હવે આરસીસી રોડ પણ નહોતો અને હાલ આરસીસી રોડ બન્યો ત્યારે સ્મશાનનું નજીકનું નાળું તૂટી પડતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.